અમદાવાદમાં બે દિવસીય ફેશન એક્ઝિબિશનનું આયોજન. આગામી સમયમાં નવરાત્રી, દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, જેથી અમદાવાદીઓને ફેશન દુનિયામાં અવનવી પ્રોડક્ટ મળી રહે તે હેતુથી અમદાવાદના બોપલ આંબલી રોડ પર આવેલ અલમીરા લક્ષ્ય ગેલેરી ખાતે તા. બે અને ત્રણ સપ્ટેમ્બર દરમિયાન ફેશન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન પ્રિઝમેટિક ઇવેન્ટ્સ અને મંડલા દ્વારા પ્રથમવાર અમદાવાદ યોજાઈ રહ્યું છે. એક્ઝિબિશનમાં ડિઝાઇનર જ્વેલરી, ડિઝાઇનર ચણિયા ચોળી, કેજ્યુઅલ વેર, હોમ ડેકોર, અવનવી કેક જેવી અનેક પ્રોડક્ટ અમદાવાદીઓ જોવા મળશે. નવરાત્રી અને દિવાળીના તહેવારો માટે અવનવા ડિઝાઇનર કપડાં અને દાગીના અનેક શ્રેણી ઉપલબ્ધ છે. દિવાળીના મોસમમાં માટે કોર્પોરેટ ગિફ્ટની વિશાળ શ્રેણી આ એક્ઝિબિશનમાં જોવા મળનાર છે. આ બે દિવસીય ફેશન એક્ઝિબિશનમાં અમદાવાદીઓ દ્વારા તૈયાર કરાયેલ તાજગીપૂર્ણ રીતે બનાવેલ ટ્રેન્ડ્સ જોવા માટે તૈયાર રહો.
હેલો, અ, મારું નામ વૈદેહી દવે છે. પ્રિઝમેટિક ઇવેન્ટ્સ અને અ, મંડલા અ, ભેગા થઈને અમે અહીંયા અલમેરા ગેલેરીમાં એક એક્ઝિબિશનનું અ, આયોજન કર્યું છે. અ, અહીંયા આગળ અમારી પાસે ટ્વેલ્વ ડિફરન્ટ બ્રાન્ડ્સ છે, અ, જેમાં ચણિયાચોલી, casual wear, German silver jewellery, pure silver jewellery, બધું જ અમે કવર કરેલું છે. હોમ ડેકોર અને હોમ બેકર્સ પણ છે. તો વન સ્ટોપ ડેસ્ટિનેશન છે કે તમે અહીંયા આવો અને તમને બધું જ મળી જશે. અ, અમારી જ્વેલરીમાં તમે જોઈ શકો છો કે જે જર્મન સિલ્વરની જ્વેલરી છે એ અ, એકદમ સિલ્વર લુક્સ અલાઇક છે, અ, જેમાં તમે સિલ્વર હવે અ, ના તમે કેરી કરતા હોય નવરાત્રિમાં તો તમે આ પહેરી શકો છો અને જે એકદમ પ્યોર સિલ્વર જેવું લુક આવે છે. અ, અને એના સિવાય આપણી પાસે ડેલી વેરમાં પહેરવા માટેની પણ જ્વેલરીઝ છે, જે તમે ડેલીમાં પહેરો તો બી બ્લેક નહીં થાય, એન્ટી.